જય ખુખારમાં મેલડી. ઘરમાં બેચેની લાગે તો શું કરવું જોઈએ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ઓ જોજો, પછી મારે એક કલાક બોલવું જ પડે ને, ના બોલવું પડે? હારું ભલે. હવે બીજી એક ઉપાય બતાવો, ખાલી અનુભવ અનુભવ કરવા માટે હો, કે ધર્મનો આનંદ, રોમ નોમનો આનંદ, માતાના શબ્દો, વાણીના આશીર્વાદનો આનંદ કેવો હોય. હવે મારા દીકરાને કેવો અંદર આનંદ થતો હોય એ તમને અનુભવ ના કરાવી શકું, બતાવી શકું કે આવો થાય, પણ એ જાતે સ્વયં જાતે વ્યક્તિ અનુભવ કરે તારે એને ખબર પડે કે હો કેવો આનંદ લાગે. તમને હોભરવામાં આનંદ આવતો હોય, મારા દીકરાને હું બોલું છું, ધૂણું છું, કેવો આનંદ આવતો હશે, આવતો હશે ને? તો તમારે એક ટકા આનંદનો અનુભવ કરવો હોય તો માતા એવું કહું છું, પેલા તમારા મઢની બેહો ને અને મન બેચેન લાગતું હોય ને, બેચેની કઈ માતાની વાત સ્મરણ ભૂલતું ના હોય, મન બહાર થઈ જતો હોય ને, તો મઢમાં છે તરત જ સોનામૃત ચોખ્ખું પાણી પવિત્ર લઈ આખા મઢમાં સોટી જજો અને પછી દીવાબત્તી કરજો, ઓટોમેટિક તમારું મગજ ખુલી જશે. હા, શું ખોટું? જ્યારે બી એવું થાય એટલે તરત જ એ કરી દેવાનું. હું તો કહું દાડામાં ત્રણ વખત થાય તો ત્રણ વખત કરો. ભગવાન એક નિયમ છે, માણસ તો ત્રણ વખત દાડામાં ત્રણ વખત નાહવાનું અને એક વખત ખાવાનું, ક્યાં ઊંધું થઈ ગયું તો આપણે ત્રણ વખત પાણી છોટો ઘરમાં નયા બરાબર થઈ જશે. હા, શું નહીં? અને એનાથી બીજો વિશેષ ઉપાય, કદાચ એનાથી વધારે ઘરમાં કોઈ તમને બેચેની, જો અમુકના મોટા મોટો પ્રશ્ન હોય દીકરા દીકરી બધાનો, કે નોકરીથી આયા ઘરમાં પગ મેલ્યો અને કકરાટ બધાને આવું હોય, શાંતિથી આખો દાડો મહેનત કરીને આવ્યો અને હોજે ઘરમાં ખાવાનું બેહવાનો ટાઈમ એ જ કદાચ નવું નવું ઊભું થાય, આ તેમ પેલું તેલું પેલો આમ કહેતો હતો તેમ કહેતો હતો, ઝઘડો થાય, તો એનું કારણ શું? બહાર તમને સારું લાગે છે, ઘરમાં જવાથી જ તમને બેચેની લાગતી હોય, ઝઘડો ગુસ્સો અચાનક થતું હોય, તો એનું કારણ છે કે તમારા ઘરમાં નેગેટિવ શક્તિ, નકારાત્મક ઉર્જા, એનું બીજું નામ સૂક્ષ્મ આત્માઓ, ફરતી શક્તિઓ, દુષ્ટ શક્તિઓ એ તમારા ઘરમાં હોય ને એટલે તમે ઘરમાં જેવા એન્ટર થાવ એટલે એના પ્રભાવમાં તમે આવી જાઓ, એટલે સીધો તમારો મગજ ને બધું ભાર થઈ જાય અને અચાનક ગુસ્સો આવી જાય, એની વહુની આંખો બદલાઈ જાય, મોટી મોટી થઈ જાય. કોકના દીકરાને દોત કચેડે, અમુક તો બાજન એટલે એવા દોત કચેડ છે ને જાણે કે આ આ એનો પ્રભાવ હોય. આ પ્રભાવને દૂર કરવા માટે તમારે શું કરવું પડે? આવું તો ડોક્ટરે કીધું છે. કેવું કોરોના હતો ને હમણાં વચ્ચે, તાર શું કહેતા હતા? કપૂરનું ધૂપ કરજો, એટલે કે નેગેટિવ ઉર્જાનો નાશ થાય. કોરોના એક નેગેટિવ ઉર્જા જ હતી. તો કપૂરનું ધૂપ કરવાથી જો કોરોના નાશ થતો હોય તો ઘરમાં ખાલી એક કપૂરની ગોટી હરગાવશો ને, તમારી બધી નેગેટિવ શક્તિઓ બહાર જતી રહેશે. જો બધા એમ કે માતાજી અમારે કેટલા વ્યવહાર કરવાના કે અઠવાડિયે અઠવાડિયે હોય, બાર મહિને એકવાર હોય તો બરોબર. તો બારે મહિના તમે આ બધું રાખ, ધૂપ કરવાનું, કપૂરની ગોટી હરગાવવાનું, દૂધ છાંટવાનું, ચોખ્ખું પાણી છાંટવાનું, ઘરમાં સાફ સફાઈ રાખવાનું, રસોડા નયા વગર નહીં જવાનું, આ બધું પાલન રાખો ને તો બાર મહિનામાં એક વખત કદાચ તળિયાના ગોગા મહારાજ ઉકળી આલો ને તો એ મહારાજ રાજી રહે. આ દર સોમવાર આલવાથી રાજી નહીં રહેતા. દર સોમવારે ગોગા મહારાજને સુખડી દૂધ બધું આલવાથી ગોગા મહારાજ રાજી નહીં રહેતા. તો પેલાના ગઈડિયા ખાલી પોચમના દાડે એક નારિયેળ જ આલતા, પણ આ બધા નીતિ નિયમ રાખતા. આજ તો નયા વગર જ તે ચા બનાવવા જતું રહેવાનું સવારમાં, જેવા ને તેવા. રસોડા ભગવાન છે, દેવ દેવનો વાસ થાય. મેં પેલા ઉપાય બતાવ્યો તો દીકરીઓ જો મને માનતી હોય ને અને તમારા ઘરમાં કદાચ લક્ષ્મી ટકાઈ રાખવી હોય ને તો પેલા નહીં ધોઈને સવારમાં દીવાબત્તી કરો ને, અને કદાચ ચા બનાવવાના ટાઈમે છે ને અગરબત્તી કરીને, રસોડાની અગરબત્તી કરીને એક મૂકજો, કોઈ તમારા ઘેર લક્ષ્મી નહીં ખૂટે. આ મને મારા ઉપાય સિક્કાવાળા હોય, જેવા સિક્કાવાળા હોય, જેને પાલન કરે એનું ફળ મળે મળે મળે. એટલે કઈ નહીં, દર રવિવારે કે દર મંગળવારે એક વખત કપૂરનું ધૂપ કરી જોજો, તમને પછી જેવું યોગ્ય લાગે આખા ઘરમાં પછી શાંતિથી બેસો, તમને જેવો અનુભવ થાય છે મને કહેજો. આ શું ખોટું ભાઈ?